અરે અબુજી, કાલ તો પેલા ભજન ની હું મોજ પડી જાય નહીં?
મજા આવી ગઈ હો.
અને આજે પેલા સોમાએ રાખ્યો હતો ના હોય તો આજે મોજે મોજ કરી નાખ્યું.
હા
તો આપડે તો રોજે રોજ હમણાં તો ભજન જ ચાલે ને.
અને આ ઠેલામાં ટીએ લઈ લીધું પેલું સામાન?
હવે બધું લાય નરગવાનું મંજીરા
એ ઘેર લઈ ગયો તો ને ના એટલે
ઓવાલે લઈ લેવા પણ એમને મગાવ્યો હોત સોમાજી. બધું લાગતો નહીં બોલું કો.
હાલું લે ભજન ભજન કરીએ ને તો આયા પીવા બીવા નહીં ને પા.
બધું નહીં દેખાય.
અને બે લાવે તો ચાકતા.
આ ચેક હોઈ રહ્યો ને લે
લે આ તો કાળો લે.
એટલે આ કાર્યો એવું કરી રહ્યો બધું ના બોલે.
સારો ઊંઝો હે.
કાળા
ઓય ઉઠ લે,
પીપી હુઈ લે
તમે એવું કરો બાપ દીકરો હોય કન.
એટલે અમે આ બધું જોડી આયા હતા પણ બધું દેખાતો નહીં કે
અને એ ચો જી હતા.
અલે ઓ કે ડોશી ની
એ શીખર હારીને આવી ગયો ઘર બહાર.
એટલે સોમાજી ભજનમાં નતું આવવાનું ને?
કન ગરબા હતી.
એટલે કીધું તું ખરા પણ હીરો નાહી ગયો મને કીધા વગર. આ તો હું એના વાયકણ આવીને બેહી રહ્યો, મુકું ચાણા આવે હીરો. તમે તૈયાર થઈને આવી ગયા?
અમે હેડે તો આવવાનું
આબારું તો મને કીધેલું હોય યાર.
પીધું જ નહીં પાઉ.
ના ના આપડે
ના, આજ તો નહીં પી.
કાલ તો જોર ગાયો ભાઈ, તારી વાત ના થાય, જોર ગાયો.
ગાવે ને યાર આ દારૂડિયો ગાય એટલે.
હારે તો મોડું થઈ ગયું.
હા એ જ ભજનમાં હે જ ને.
ચલો તાન હેડો.
હેલો
લડજો કાકા.
હેલો, અને છોકરા લઈ લે પાઉ.
અને આ છોકરાને લઈ
હા
છોકરા લઈ જાઓ.
મારા આબુ ભજન ને વાપરું તો મને આનંદ થાય.
છોકરાને અંગાર લઈ લઈએ ને તાન. એને ભગત બનાવવાનો.
હારે હેઠ હારા સરકાર
હું તો ઠગ હતું પણ એને ભગત બનાવું ને યાર.
પેલો આપડે બાટલો લઈ લે.
હજી નહીં ગાતા ભજન, હું વાત કરો
એ શિખર તબલો હાલ દે, હવે તબલો વગાડ વગાડ કરે, શું કરે શિખર?
ના. આજ તો એકાદી
એટલે યાર વગાડવાનું ને આ બે યાર પાછું સેટિંગ થાય.
ના, આજે એકાદું તમે ચડાવી દે ના હોય તો
આ રેડો આજ તો એક આદું ગઈ નાખું.
ગાવું પડે ને યાર. ભજનમાં આવે તો પછી નોમનું થોડી પાહું જવાય.
તાર હા ગાવ પર પેલા બબુ ને તો એને તો પાછો એને ભજન રાખ્યા હતા, એને જ ગાતા નતું આવડતું, શું કરવાનું?
સોમાજીને પાછું ખોટું લાગશે નહીં.
આમ બધું જે જોર ગેપ કાઢીને જતો રહ્યો દીરો.
સાચી વાત.
તાણ
આમ કાલ એનું હતું તે પેલા સોમાજી કેવું નાચતા હતા.
તાણ અને આજ હવે સોમાજી નું આવ્યું તો એનો નાહી ગયો.
જોર નાચે સોમાજી હો.
હા એ ગયો બાર એટલે શું કરે તા
એટલે આરે પેલી આ વચમાં સોમાજી નાહી જતા એનું તો બદલો નહીં વાર્યો.
પણ બહાર બધાને જવાનું હોય એ ટાઈમ ના કાઢવો પડે થોડોક થોડોક.
એ તો હવે એના ગરબા હતા જાય ખરો ને તા.
હારે ને જે જે આપણે નહીં આપણે ઘરે આવીએ હમણાં રાતે.
હા ગઈ નાખી.
આપણે ધૂમ મચાઈ દઈએ. હા
હા
હા એનો ફટાફટ તાર મોડું થયું આપણે
હા હા
સોમા કાકા લાગુ જો આયા તા.
એને ચાલે એવું નતું, નક ના જાય પાહો એ ઓહો
એવું. અને ડોસી પાવ પીવા ને એટલે પાછું જવું જ પડે.
અને એના હારીમ ભાઈ લોચા પર
એ ના જાય ને તો ડોશી યાર મારે ને.
પેલું પરવાનું કાઢે ને આ વખત તો વાયણો કાઢે
ઓ હા આખા તો ધોક્યાનું લઈને દોડ આવે.
કભમ થોડો
ગબા ભાજી ના લે કોટા ને બોટા લે હેડો ને ગાયગા મોડું થાય.
પટાવાથી હેડો. હવે હેજો આપડે મોડું થયું ને. એટલે આબુ એટલે સોમાજી તો નક્કી ઠંડી ના જે શેતમ ભજન રાખ્યા નહીં.
ઠંડી હે પણ શું કરે?
કાચી ઠંડી હકે.
જબ્બર ઠંડી ભાઈ. હું
અરે આપડે તો સાલ બાલ જેવું ઓઢવાનું નહીં લાયા.
વાત સાચી.
ના ના ભજન હોય એટલે આબુ તો પડે શું કરીએ કે.
આ ચારીએ જો પડતો ને આ બધું પગમાં આમ જવાનું આપડે હોય ચો આવડા આયા.
એટલે
કાલે તું પાવ પીવાય છે ના જતો રહેતો ઈ કઈ હોય હેજી પાવ નેરિયા કાલે પીના આવે તો આ ભજન બગાડશે.
ગા લે આ તમે ભજન ગાવા આવે તો પીવા જાય.
પેલા સોમાજીએ રાખેલું બધું માથે.
દારૂડિયાને ત્રાસ છે બાપા.
ના ના, કાલ તો સારું ગાતો હો.
હા યાર, નહીં હમણાં તો પીધો બે દાડે તો ભજન ભજન ચાલે ને તે.
હા, જો સોમાજી બધું તૈયાર કરીને બેઠા લાગો.
લે વો.
લાઈટો થઈ રહી છે.
હા, થઈ રહ્યો.
લે આ ભત્રીજા પેલા હજુ દેખાતા નહીં, હજુ આયા લાગતા નહીં કહું.
આ કોક બોલી જ રહ્યું હોય એટલે જ લાગે આયા ને.
હા આયા આયા, એ આયા, હેલો.
હા, સોમાજી આવી ગયા, આવી ગયા.
હવે હેજો તા હેડો.
કેવો ક્યાં?
બસ મજા મજા.
હા
લે વેલ પર બાટલું.
હું યાર
કેવું છે?
હા,
આવો આવો
આવો.
ભજન રાખ્યો હોય યાર તમે આમ.
આવો.
આવો સોમા.
ઓ વગરામ કેમ રાખ્યો રગડો ભજન?
હા આવો, કેવું કે આવો આવો, રામ રામ રામ.
આવો આવો આવો, રામ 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 સોમુ, મજામ?
પેલા આયા નહીં,
મજા મજા.
આવો.
ભદુરજી ના આયા.
ચમ બધું શું થયું?
એ કોઈ હારી ગયા.
હા હરી ગયા.
ડોસી નો ડખો એના ચો પાવ પથ્થર.
અરે ડખો નહીં યાર, ગરબા હા ગરબા.
હા, એવું?
હોવા.
તમે તો
એટલે આ વાળી ક્યાં દાખલા?
ગયો
કાળીઓ પી ગયો એટલે એમને ડખા કીધા.
એ પિતરિયાનો ચો મોને
નહીં ડખા કીધા.
આ જ
લે ગરબામાં જે એમ કીધું લે, તમે વાપરી નહીં હોય તો.
એ થોડું થોડું સાચું બોલવાનું રાખો, સાચું બોલ.
આ બે હાલ આ બધું લાયા
હા
એ હા,
સામાન.
કાકા લઈને જાય.
લઈને જાય. લાવ લાવ. હા
તમે પાછા ખેતરમાં રાશન ચો લેવા જાય યાર.
બધું બંધ કરે.
ને વાઈટ કરવાના ભજન
હા, હવે કાં લાય, હવે કઈ જ કરવા નહીં યાર.
કામ હોય ને.
સાઈડમાં કાઢો ને ચપ્પલ.
ચારે પાંચ
હવે કમ્પ્લીટ કરીને જ મિલ.
આમ પાણી બાણી લાવો ને,
કાકા સામાન કાઢ દઉં.
હા હા.
લ્યો કાકા પાણી પીવો.
પાણી બાણી લાવો ને.
પાણી જાવે ને લ્યો પીવો.
અને હનો ભજન રાખ્યો સોમાજી આને
એટલે મારા જમીન પાછી આવી હતી તે મેં કીધું કે ખેતરમાં કોઈ તને બધે રાખી દે કહું.
કોકને લઈ લીધી? કોને લઈ લીધી?
હોવે, એટલે લઈ દીધી. એ અમારે હતા બહુ પહેલા જૂના માણસ હતા ને અહીંયા, એ લોકોએ અમારી જમીન બસાવી લીધી હતી, બરાબર.
વાહ, એવું
તે મેં રાખી હતી બાધા, હું ભજનની બાધા રાખી હતી મેં, તે મારું કામ થઈ ગયું, જમીન મારી પાસે આવી જાય.
ભજનની બાધા.
તો હું કહ્યો હતા ખેતરમાં બજાર રાખી લઉં.
બરોબર
એટલે અમે કાલ આખી રાત પેલા બધુના બોલી ગયા ને પાકો તમે સોમાજી રાખ્યો એટલે કહું જતા આવીએ થોડી વાર.
બરોબર.
હોય એટલે મારે પણ કોમ હતું નતો નીકળી ગયું, હું એ કરી.
એટલે હંગાત ના હંગાત રાખે એટલે બધી સાઈડ આવું પણ થોડું થોડું.
કાલનો ઉજાગરો તો આજ આયા યાર.
ના સાચી વાત, ના સાચી વાત.
એ કુદરતા ની યાર કાલ.
એ ખુદે જ ને હો.
હું કૂદે જ નહીં યાર, ન તો કૂદે છે.
હા, એટલે ચાલુ કરવાનું કરો ને, હેલો બે જજો.
બે બે એ બુરજી, અમે ચાલુ કરો કે લે.
હો
હવે કરજો ને, આવે તો જય બોલાવી દે. હવે
બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જય.
ગોડા તાન ભાઈ હો
મુગાવ કે હું ને ઠાકર ભેગા ભણતા અને ઠાકર હતો ઠોઠ, હું લખી દેતો એની નોંધ, હું લખી દેતો એની નોંધ.
વાહ.
એ સુદામાને એ સામળા છે ગોળ ને મીઠી છે હાકર,
ગળતે ગોળ ને મીઠી છે આકર,
મને વાલો માર દ્વારકા ઠાકર.
મને વાલો મારો દ્વારકાનો ઠાકોર.
તારી એક એક પળ જાય લાખની, તું તો માળા રે ભજી લે મારા રામની.
તારી એક એક પળ જાય રામની, તું તો મારા રે ભજી લે મારા રામની.
જગના જૂઠા જગના ખેલ, મનવા તારું મારું મેલ, તું તો છોડી દે ને ચિંતા આખા રામની, તું તો મારા એ ભજી લે મારા શ્યામની.
ના તારું મારું મેલ, જગના જગના જોતા ખેલ મનવા
મનમાં તારું મારું મેં
તો ચિંતા રે છોડી દે આખા ગામની, તું તો મારા રે ભજી લે મારા રામની.
આખા ગામની, તું તો મારા એ ભજી લે મારા રામની. પગ દીધા છે તને મંદિરે જાવા,
પગ દીધા છે તને મંદિર જાવા,
હરવા ફરવામાં બધું ખોયું, આ મોગું જીવન વાતોમાં ખોયું.
હરવા ફરવામાં બધું ખોયું, આ મોગું જીવન વાતોમાં ખોયું.
જીભ દીધી છે તને હરિ ગુણ ગાવા,
જીભ દીધી છે તને હરિ ગુણ ગાવા,
નિંદા કરવામાં બધું ખોયું, આ મોઘું જીવન વાતોમાં ખોયું.
નિંદા કરવામાં બધું ખોયું, આ મોગું જીવન વાતોમાં ખોયું.
એ તો સોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, એ તો ગાયો ચરાવતો ભાળો, મને દ્વારિકાનો ઠાકર વાળો.
દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
રાજા રણછોડ છે દ્વારિકાનો, અરે દ્વારિકાનો, અરે દ્વારિકાનો ઠાકર મારો રાજા રણછોડ છે, લગાડી
દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
એને મને માયા લગાડી મારા વાલા,
લગાડી મારા, એને મને માયા લગાડી મારા. ઠાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ.
હા ઠાકોર તારા બંધ દરવાજા ખોલ,
ઠાકરના
ઠાકોર તારા બંધ દરવાજા ખોલ. એ તું તો રાધિકાનો ચિત્ર,
ચાલો
એ તું
તું તો રાધિકાનો
તારા
તારા બંધ દરવાજા ખોલ ખોલ.
એ તારા દ્વારે
વાલા આવું હું આવું રણછોડરાય, એક ભરોસો તારો, દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો
એ હું ઓ રણ છોડરા.
બન્યો છે કઠોર.
છે કઠોર.
અરે
ઠાકોર ના ઠાકોર તારા બંધ ખોલ ખોલ ખોલ.
તારા બંધ દરવાજા
ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ.
ઠાકોર, એ તારા બંધ દરવાજા ખોલ. લો મારો સાંભળ,
માખણ ચોર તારો ગલીએ ગલીએ ચોર, જય રણ ચોર માખણ ચોર તારો ગલીએ ગલીએ ચોર, દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર. ઠાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ.
હેલો મારો સાંભળો રે રણુજાના, હું ગામ કરો તો પીર જાત્રા જાય. મારો હેલો સાંભળો, ઓ રે મારો હેલો સાંભળો, એ મારી નાખ્યો માણીઓને માલ લઈ ગયા ચોર, મારી નાખ્યો માણીઓને માલ લઈ ગયા ચોર.
મારો હેલો
હોની મારો હેલો સાંભળો, વાણિયાનો માલ તું કેટલા દાડા ખાય, વાણિયાનો માલ તું કેટલા દાડા ખાય.
લાદા કોઈ આતે પવન માંથી કાઢી લાવો મારો હેલો, મારો હેલો.
ના ચોર મારો હેલો, મારો હેલો. એ આંખે કરું આંધળો ને દિલે કાઢું કોર, આંખે કરું આ તો રામા ચોર, મારો હેલો સાંભળો, ગધીરે મારો હેલો સાંભળો.
તું આંધળાને દિલે કાઢું કોલ, દુનિયા કહે આ તો રામા પીરનો ચોર. મારો હેલો.
પછી મસ્ત લાગે એવું મન કહેતી, એના મારા કપડાનો એ કલર મેચિંગ કરતી, એની ઓઢણીથી મારો પરસેવો એલું છતે, ખબર છે અબુમાં પેપડો એ પૂજતે.
ખબર છે અબુર માટે પેપડો એ પૂજતી.
હવે કોના માટે અમે હવે તૈયાર થઈ ફરશું, શોખ બધા મેલી દીધા નહીં કરશું.
યાર થઈ ફરશું, શોખ બધા છોડી દીધા, ધોતિયો પહેરીને ફરશું. એ અમે ગાયો દોયા વિના આવ્યા, જાવું ગમતું નથી.
યો દોયા વિના આવ્યા, ઘર જાવ ગમતું નથી,
એ અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
આવ્યા ઘેર જાવ જમતું નથી, રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી, ઘેર વાયો
ઘેર જાવું ગમતું નથી. આવ્યા ઘેર જાવું ગમતું નથી. પછી જોજો વાસણલા નાખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
કડલા ના લીધે ઘેર જાવ ગમતું નથી.
ઘેર જાવું ગમતું નથી. વાસણ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
મોરી મોરી એક વાર આ સોનાને મળવા આવજે, પરદેશી મોરી
પરદેશી ના જારે,
પરદેશી ના જારે, દિલ તોડી ના જારે, એકલો મેલીને પરદેશમાં, હો હો એકલો મેલીને પરદેશમાં.
મને એકલો મેલીને પરદેશ રે, ઓહો એકલો મેલીને પરદેશમાં.
હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કોઈ ના જાણે, વિશ્વાસ કરી લે, આજ સમજાવું આ દુનિયામાં ઈચ્છાથી કરીને આવું છું.
ગાડું મારું ક્યાં લઈ જાય, ના જાય. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. દુનિયામાં તાતા કરીને હે માનવ વિશ્વાસ
હે માનવ વિશ્વાસ કરી લે,
સમય બની
સમજાવું છું.
આ દુનિયામાં
એક સાથે
બનીને આવું છું. હે માનવ વિશ્વાસ કરી લે.
રજા સિવાય અંદર ના આવું, રજા સિવાય અંદર ના આવું, વાંચીને વયો જાઉં છું.
અંદર ના આવ્યો વાસીને વયો જાય.
હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ભિક્ષાથી અવતાર કરીને આવું છું. હે માનવ વિશ્વાસ કરી લે.
અરે મરતે
મરતે भी लकड़ी, लकड़ी माता लकड़ी का,
જીતે भी લકડી મરતે भी લકડી
लकड़ी का, जिसमें तेरा जन्म हुआ था वो लकड़ी का, लकड़ी मरते भी लकड़ी, तमाशा लकड़ी का,
તેરા वो जीते भी लकड़ी
क्या जीवन
क्या मरण
क्या जीवन क्या मरण कबीरा, खेल रचाया लकड़ी का, जीते भी लकड़ी मरते भी लकड़ी,
एक तमाशा लकड़ी का।
વજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારા હારે.
એક તો તારે અને પારે, બીજો એનથી માતા ભારે.
તારે અને પારે
કે લંબી રેસ કે હે ઘોડે જનાબ રૂકે હે હમ નહીં હારે.
ઘોડે જનાબે
જંગ હોય કે જિંદગી તમારા ભાઈ જ તમને તારે.
પીધો પાણી.
રે કે પંછી રે, પિંજરે કે પંછી રે, તેરા દર્દ ન જાને
જાને કોઈ તેરા દર્દ ન જાને કોઈ.
તેરા દર્દ
ભાઈ
મકાન ખાલી
ખાલી કરવું પડશે એ ભેમાભાઈ, ભાડાનું મકાન ખાલી કરવું પડશે.
એ સોમાભાઈ, ભાડાનું મકાન ખાલી કરવું પડશે રે.
કોણ જાણી
શકે કાલ
સવાર કાલ
કેવું થશે?
બધી માયા
મુની મેલીને ખાલી હાથે જાવું પડશે.
એ મારે નતો પીવો ને સોમા આયો રે, મધરો દારૂડિયો એ મારે નતો પીવો ને પ્રેમાય પાયો રે, મધરો દારૂડિયો મેકે.
મધરો દારૂડો મેં કે છે, મારે નતો પીવો ને પાયો રે, મધરો દારૂડો
5 વાગે ને કારણ માથું દુખે એટલે ભેમો આઈને દારૂ પાવે. એક નતો પીવો ને બેમાય પાયો રે મધરો દારૂ મે કે
આને નતો પીવો ન ભેમાય પાયો રે, મદરો દારૂ મે કે એ સોમા
તો મલ લે તો મલ દેશી દારૂ તો મલ
તો મલા દેશી દારૂ તો મલા. શું કે તો મલા રે,
તો મલ લે તો મલ દેશી દારૂ તો મલ.
અલા ભેમા, અલે દેશી દારૂ ચોમલ,
તો મલા રે, તો મલા દેશી દારૂ તો મલા.
અલા ભાઈ બુજી, અલે દેશી દારૂ ચોમલ.
ઓમલ લે ઓમલ દેશી દારૂ ઓમલ.
અલા ભાઈ બુજી, એના આગળ ચવાણું આલે.
હા
એ ચોમલ લે ચોમલ, દેશી દારૂ ચોમલ ચોમલ.
એ 5 વાગે જાય લાટી માં દારૂ લે ઈ મલ
અલે લાગતો લાગતો મલે.
મલ ભાઈ મલ.
હા ભાઈ હા,
તો દૂધ પીધા પીધા ભાઈ પીધા
એ હા ભાઈ હા.
એ લાગતો દારૂ પીધો.
પીધો ભાઈ પીધો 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 પીધો.
એ ભેમા એને કરાય, એ પેલા ભેમા એને કરાય. અલે લાગતો દારૂ ચોમલા.
લાઠીમાં મલ લે ભાઈ લાઠીમાં મલ
વાહ ભાઈ વાહ, લાઠી મલા ભાઈ, લાઠી મલા.
અને આબુ તો ભજન માં પીને આવ્યો કોને ગાડી આ તો?
ભેમા
નહીં દીધો યાર.
નહીં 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 તો
અને આ કૂદ કૂદ કરી રહ્યો છો ને
હવે ખાયું, હવે કૂદવાનું, હવે ખાયું ને.
આ કુદા તાર.
મલ ભાઈ મલ
મને
એ ચોમલ લે ચોમલ દેશી દારૂ ચોમલ.
લાઠીમાં મલ લે આ લાઠીમાં મલ.
મુગો મલા મુગો મલા દેશી દારૂ મુગો મલા.
15ની એક પેલી મલ લે મલ.
છોડી દેજો નકર મર્યા દેશી દારૂ ચોમલા.
અલ્યા સોરાય ને લે ભાઈ આ તો દારૂ કેવાય દારૂ.
એટલે છોડી દેજો નકર તમારો છોકરો લે રજરી પડે.
તારા કુના બુદ્ધિ આલે પોતે તું સુધરી જજે.
અલે આ હું તો ખાલી મોજ ખાતર પીવું છું.
અલ્યા કાળા તમે દારૂ પીવો અમે નહીં પીતા.
એટલે બે બે આવું બે એટલે આરે કે સુધરી જજો અને એને સુધારતો નહીં, આપણે સુધારવાની વાતો કરે.
અલે હું તો મોજ માં તો પીવું લે.
દારૂ એ અમારી જિંદગી હે યાર.
હા
થાક લાગ્યો.
થાક્યા
હા, જબ્બર કૂદે.
ભેમાજી ગાયા ભજન ગાડો. હા ગાઈ નાખજે હજી.
હા,
નાખો
એક કૂદી લે થોડું હેડો.
હા કૂદી નાખજે.
લે સોમાજી.
એના ખરા કે બીજને શનિવારે રોમલો જગાયો
હો બનો.
બાબા રે
મજીલો દાડે દાડે રોની
જીવ સાને ફરે છે ગુમાનમાં, જીવ સાને મારા મકાનમાં.
તાને ફરે છે ગુમાનમાં, તારે લેવું ભાડાના મકાન. તાને ફરે છે ગુમાનમાં, તાને ફરે છે ગુમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં.
અમને નંબર આલો ઘર ધણી.
લે
હવે
મારો અવાજ નહીં નીકળતો યાર,
એ થોડું ગઈ લે, થોડું ગાવું પડે તમારા ઘર ધણી થઈને તો.
થોડું ગઈ નાખો,
મારો અવાજ આવતો નહીં યાર.
બે બે કડી ગઈ નાખો.
બે
એક એક લાઈન
અમે આટલે યાર જાગીને આયા ગામમાં.
થઈ જાય, થઈ જાય.
થઈ જા થઈ જા થઈ જા.
તને તમારી સોમુ સોમુ ગા
બાપો બાપો
અલ્યા ગૌ લે અબુર ગૌ.
ગા ગા.
આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો,
આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો.
કહેજો, સેવક જાણી મારા રૂપિયા, સેવક જાણી મારા રૂપિયા. આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. અબુરજી ગો તમે.
હું કહું?
હા,
સંદેશો મારા ગુરુજીને કહેજો.
મારા ગુરુજીને કહેજો.
આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. કહેજો મારા ગુરુજીને કહેજો.
એ પેલું શેકમાં પાણી વધારે રે. આટલો સંદેશો પેલી ડોશી જઈને કહેજો.
કહેજો.
આટલો સંદેશો પેલી કાળા ડોશી જઈને કહેજો.
ઉભારો, એક ડાયલોગ મારું, જુવાનિયાનો ડાયલોગ છે કે ચપ્પલ ગયા સેન્ડલ ગયા, કે
બોલો. હા હા, બોલો બોલો. હા,
વાહ વાહ
ચપ્પલ ગયા સેન્ડલ ગયા,
ચપ્પલ ગયા સેન્ડલ ગયા, જાત જાતના જોડા
વાહ
ના જોડે આવી ગયા.
આવી ગયા.
હા,
વાહ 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 વાહ.
એ ઘરના છોકરા ઘંટી ખાય ને બહારના છોકરા લોટ ખાય. જમાનો એવી આવી ગયો છે કે રોડો ફેશનમાં ફાટી જાય.
ભાઈ વાહ.
હે માનવ વિશ્વાસ ધરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ભિક્ષાથી અવતાર ધરીને આવું છું.
કોણ જાણી શકે કાલને રે, સવારે કાલ કેવું થશે? માયા
માયા મુડી મેલીને સવારે
જાવું પડશે.
કે બધી માયા મૂળે, બધી માયા મૂળે લઈને કાલ જાવું પડશે.
બધી માયા મુની, બધી માયા મુની મેલી, આ કાયામાંથી હંસલો રે, આ ચિંતાનો ઉડી જાશે.
સવારે કાલ જાતો જાશે.
દ્વારિકાનો
મારો રાજા રણછોડ છે. એને મને માયા લગાડી રે, એને મને માયા લગાડી રે.
દ્વારકાનો, અરે
દ્વારકાનો
દ્વારકાનો રાજ મારો રાજા રણછોડ છે.
એને મને માયા લગાડી રે, એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી મારા વાલા. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. એને મને માયા લગાડી રે. ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ, ઠાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ.
અમને વાલો અમારો ઠાકર,
એને ભાવે મિસરી હાકર.
અમને વાલો અમારો ઠાકર,
એને ભાવે મિસરી હાકર.
માધવ તારી મેરીઓમાં બોલે
ઝીણા મોર કે રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા. કરશે ગોળને મીઠી છે આકર,
ગળશે ગોળને
મીઠી છે આકર.
અમને વાલો
મારો દ્વારિકાનો ઠાકર. એ લઈ લે લઈ લે લાભ જીવતન જોતા નહીં જલે. લઈ લે લઈ લે લાભ જીવતન જોતા નહીં જલે.
કે પ્રીત જન્મો જન્મને ભૂલાશે નહીં તારા સથવારે, કે તારા સથવારે ગાયા મેં તો ગીત અમર રહે આપરે, હો હો અમર રહે આપરે.
ઓ કાંટા આવે છે ઘણા પ્રેમના આ પંથમાં, જોઈએ ના રે ભૂલાયા. ઓ
તસવીર તારી દિલમાં મેં તારે નામ જિંદગી કરી નાખી છે મેં, નામ જિંદગી કરી નાખી.
કભી પ્યાસે કો પાણી પિલાયા નહીં, બાદા પિલાને સે ક્યા ફાયદા.
અમૃત કભી गिरते हुए को उठाया नहीं,
કભી ભૂખે હુએ કો ખિલાયા નહીં, બાદા બહાને સે ક્યા ફાયદા. કભી ભૂખે હુએ કો ખિલાયા નહીં, બાદા દાન કરને સે ક્યા ફાયદા. કભી માँ બાપ કી સેવા की नहीं, फिर मंदिर जाने से क्या फायदा.
અનહેડ અંબાજી તુર લગાડી લગાડી, મારી અંબે માની યાદ અને હેડ અને હેડ અને હેડ અંબાજી
એ મના હબુરજીની યાદ આઈ, હબુરજીની યાદ આઈ, સોમુની મને યાદ આઈ, કાળાની મને યાદ આઈ, પ્રેમાની મને.
રેલગાડી મારી યાદ. સનેડો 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 લાલ સનેડો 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 લાલ સનેડો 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 લાલ સનેડો
એ કામ ગોથો ખાયલા.
સનેડો
એ કાળો કાળા ગોતા ખાયલા સનેરો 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 લાલ સનેરો.
એ હાથ સકી આઈ લે, સકી
હા.
સકી આઈ,
ખમા ખમા હા
મામા
પોણી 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 તો
ખમા ખમા ખમા.
મા
પ્રસન્ન તમે?
સકી હો ભાઈ,
મામા
હા માં.
ખુશ થઈ ગયો તમારા ભજન થી. હું સકી છું ને
થઈ ગયા બસ ચાલ.
મામા
જઉં છું હો ભાઈ, રજા લઉં છું.
હા
એને ખબર મજા કહેતા જાઓ.
અને ખૂબ ખવાની મજા સોમા. આ જમીન કદાચ લઈ આલી તો મેં લઈ આલી છે, બાકી કોઈને નહીં લઈ આલી.
હા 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 માં સાચી વાત.
મામા મામા સખી
અને ના લઈ આલું તો જગતમાં હું સકી ના કે લે ભાઈ.
મામા.
કે દેવ મારો દ્વારિકા વાળો, એને ભાવે મિસરે સાકર. દેવ મારો દ્વારિકા વાળો, એને વાલો અમારો ઠાકર. માધવ તારી મેરીઓમાં બોલે
બોલે જીના
રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા.
કીના કીના રાજમાં હોકો રે બોલ્યો, કાળાના રાજમાં.
રાજમાં બોલ્યો હોકોરે બોલ્યો, સોમાના રાજમાં હોકોલો બોલ્યો, બોલ્યો ભાઈ બોલ્યો.
અરે હા ભાઈ હા.
દૂધ તાજ પીધા પીધા ભાઈ પીધા, કરી રોટલો ખાધા ખાધા ભાઈ ખાધા.
હા ભાઈ હા. હા ભાઈ હા. એ ઓ કાલિયો.
એ સમજો બાબુજી ને એ
એ મારા ભાઈબંધ સોમુ, એ મારા સોમુ ભાઈબંધ બાર બેઠા ભંચુરો લે ભંચુરો.
હા
રમતા જોગી આયા નગરમો, રમતા જોગી આયા આયા.
હોજી આવીને અલક જગાયા મલકમાં જોગી આયા જી.
અલગ જગાયા નગરમો, રમતા રમતા જોગી આયા નગરમાં રમતા જોગી આયા. આવીને અલખ જગાયા નગરમાં રમતા જોગી આયા આયા.
ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ.
ઉડે રે ગલાલ મારા
સોમાભાઈના ખેતરમાં
ઉડે રે ગલાલ,
ઉડે રે ગલાલ, ઉડે રે ગલાલ, ખેતરમાં ઉડે રે બે મોરે વગાડે, બે મોરે વગાડે, એના ખેતરમાં બે મોરે.
ઉડે રે ગલાલ મારા સોમાભાઈ ના ખેતરમાં ઉડે રે ગલાલ. બે મોરે વગાડે મારા સોમાભાઈ ના ખેતરમાં, બે મોરે વગાડે. ખંજરીઓ વાગે, ખંજરીઓ વાગે મારા સોમાભાઈ ના ખેતરમાં, ખંજરીઓ વાગે.
કે આવી જજો તમે લિમિટમાં, હિસાબ થશે એ મિનિટના.
સોમાજીની સતી બુન, જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
એ જમીન લાવો તો સતી લાવો, બીજું બાકી કોઈ ના લાવો.
જય માતાજી મિત્રો, ખાલી આ વીડિયો મનોરંજન માટે તો કોઈ નાતી જાતિ રિવાજ નતો અને ખાલી આ ભજન કોમેડી માટે રાખ્યો હતો, કોઈને ખોટું ના લગાડવું અને અમારાથી કંઈ ભૂલ થઈ હોય તો અમને માફ કરજો અને વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.
જય માતા.
વાહ જીજે 2.